સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ યુનિક રીતે કબાબ પાવની રેસીપી જોવાના છે. તો આ કબાબ પાંવ એટલા બધા સરસ ટેસ્ટી લાગે છે કે મોંમાંથી એનો સ્વાદ ન જાય અને ખૂબ જ ભાવે અને વારંવાર બનાવીને ખાવાનું મન થાય. તો તમે પણ આને બનાવજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો આપણે કબાબ પાવની સાથે સાથે એની એક સ્પેશિયલ ચટણી પણ આ વિડીયોમાં બનાવવાનું સાથે સાથે શીખવાના છે, તો એન્ડ સુધી વિડીયોને જરૂરથી જોજો. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં 250 ગ્રામ ખીમાને સરસ રીતે ધોઈને નીચોવી લીધેલો છે, એટલે કે એનું બધું પાણી મેં કાઢી લીધેલું છે નીચોવીને. અને એમાં એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. સાથે સાથે 3 લીલા મરચાંને આ રીતે ચોપ કરીને એડ કરેલા છે અને આખા ધાણાને વાટીને અધકચરા વાટીને લઈ લીધેલા છે. સાથે સાથે ફ્રેન્ડ્સ, આપણે એમાં ગરમ મસાલો એક નાની ચમચી ભરીને એડ કરીશું, તો એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. અને અડધી ચમચી ભરીને મેં લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એક ચમચી ભરીને અને અડધી ચમચી ભરીને મેં હલ્દી પાવડર એડ કર્યો. સાથે સાથે એક મોટી સાઇઝના પ્યાજને એકદમ બારીક ચોપ કરીને લઈ લીધેલો છે અને સાથે સાથે ધાણા અને ફુદીનું, તો મુઠ્ઠી ધાણા અને ફુદીનું મેં ધોઈને ચોપ કરીને લઈ લીધું અને એક લીંબુનો રસ આપણે એમાં એડ કરીશું. સાથે સાથે આપણે એમાં ચણાનો લોટ અથવા બેસન 2 મોટી ચમચી ભરીને અત્યારે એડ કરીએ છીએ. જરૂર લાગશે તો પાછળથી પણ એડ કરીશું. અહીં એક પાવને મેં પાણીમાં આ રીતે ડીપ કરીને રાખેલો, તો હવે આપણે એમાંથી સરસ પાણીને નિતારી લઈશું. એકદમ સરસ દબાવી દબાવીને આપણે એમાંથી પાણી કાઢી લઈશું. તો આ પાવને આપણે બાઇન્ડિંગ તરીકે યુઝ કરવા માટે નાખવાના છે આપણા જે મિક્સર બનાવીએ છીએ એમાં. તો અને એની સાથે ઈંડાને પણ યુઝ કરવાના છે. તો એક પાવ મેં આ રીતે નિતારીને લીધેલો છે અને એક ઈંડું હું એમાં એડ કરું છું. ઈંડું નાખવાથી પણ બાઇન્ડિંગ બહુ સારું આવે છે, સાથે સાથે ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. પણ જો તમારે ઈંડું ના નાખવું હોય તો આ રીતે 2 પાવને તમારે પાણીમાં ડીપ કરી અને પછી આ રીતે પાણી નીચોવીને એડ કરી દેવાનું, એટલે સરસ બાઇન્ડિંગ આવી જશે. હજુ મને મિક્સર થોડુંક ઢીલું લાગે છે એટલે એક મોટી ચમચી હું ફરી ચણાનો લોટ એડ કરું છું. સરસ રીતે મિક્સ કરીશું અને પછી મિક્સ થઈ ગયું છે એટલે હવે આ મિક્સરને ઢાંકીને 15 મિનિટ સુધી ઓછામાં ઓછું રહેવા દઈશું. બાકી તમે ઓવરનાઇટ પણ એને રાખી શકો.
હવે જે ચટણી બનાવવાના છે આપણે એની સાથે, એના માટે મેં 2 લીલા મરચાં, 2 લસણ અને એક મુઠ્ઠી ધાણા અને એક અડધી મુઠ્ઠી જેવી ફુદીનું મેં લીધેલું છે. સાથે સાથે એક લીંબુનો રસ આપણે એમાં નિતારી દઈશું. તો અહીં તમે આંબલીનો રસ પણ લઈ શકો, આંબલીને પલાળીને પણ હું લીંબુના રસનો ઉપયોગ કરી લેલી છું. સાથે સાથે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને પાણી, થોડુંક પાણી પણ એડ કરીશું. બહુ વધારે પાણી એડ નથી કરવાનું અને એને આ રીતની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો જો આ રીતે મેં સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી છે. અભી એને સાઈડ પર મૂકી દઈએ અને 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણું બેટર પણ સરસ સેટ થઈ ગયેલું છે મિક્સર. તો એમાંથી આ રીતની ટિક્કી બનાવીને રેડી કરી દઈશું. તો આ રીતે બધી ટિક્કી બનાવતા જઈશું અને સાથે સાથે તેલમાં ફ્રાય કરતા જઈશું. તો અહીં મેં તેલને પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું. સફિશિયન્ટ ઓઇલ થોડાક જ ઓઇલમાં બનીને તૈયાર થઈ જાય છે. તો મેં ઓઇલ લીધેલું છે, એને ચેક કર્યું, સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરીને, એક વખતે તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, હાઈ નહીં રાખવાની. અને એમાં વન બાય વન આ રીતે જે ટિક્કી જેવું શેપ આપેલું છે કબાબનું એ એડ કરી દેવાનું અને તરત નહીં પલટાવવાનું. 5-1 સેકન્ડ જેવું થાય પછી આપણે એને હલકા હાથથી આ રીતે પલટાવવાનું. તો તૈયારીમાં નહીં પલટાવવાનું, થોડી વાર રહીને પલટાવવાનું. તો આ રીતે તમે ચમચાની મદદથી અથવા કાંટા ચમચીની મદદથી પણ બહુ સરસ રીતે અલટ પલટ કરી લેવાનું. તો આ રીતે બહુ સરળ પડતું હોય છે, તમે પણ ટ્રાય કરજો. કાંટા ચમચીથી બહુ સરસ રીતે કબાબ ફ્રાય થઈ જતા હોય છે અને ઝટપટ અલટ પલટ કરી શકાય છે. તો એને એક બેચને ફ્રાય થતાં ઓછામાં ઓછી 4થી 5 મિનિટ થશે, જેથી મીડિયમ ફ્લેમ પર અંદર સુધી આપણો ખીમો ચડી જાય. જુઓ, ખૂબ જ સરસ અને ક્રિસ્પી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનેલા અને ટેસ્ટ તો તમે જુઓ તો બહુ જ સરસ હતો. અને મારા બાળકોએ તો ફરી પણ બનાવવાની ડિમાન્ડ કરી દીધી ખાધા પછી, બરાબર, કે મમ્મી ફરી પણ આ રીતે બનાવજો, ખૂબ જ ગમ્યું. તો તમે પણ આ રીતે બનાવીને તૈયાર કરજો. મેં એ રીતે બીજી ત્રીજી બેચ પણ ફ્રાય કરી લીધી. હવે હું તમને બતાવી દઉં કઈ રીતે સર્વ કરવાનું છે. તો પાવને વચ્ચેથી આ રીતે હાથથી જ મેં કટ લગાવી લીધો છે અને એમાં આપણે જે ચટણી બનાવેલી છે ને એ આ રીતે લગાવી દીધી છે. અને એમાં પ્યાજને આ રીતે ડુંગળીને મેં કાપીને આ રીતે સ્લાઇસમાં કાપી લીધેલી છે અને એ મૂકી છે. અને સાથે સાથે 2થી 3 કબાબ તમે મૂકી શકો અને ઉપર પણ ડુંગળી અને ગાર્નિશિંગ માટે મેં ફુદીનો મૂકેલું છે. તો આ રીતે તમે પણ બનાવીને તૈયાર કરજો, બહુ જ ટેસ્ટી બને છે. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.